મારે ભાભર શહેર અને ભાભર તાલુકાને અને મારા નગરજનોને, મત વિસ્તારને મારી એક અપીલ છે કે મારું થોડું વિડીયો ધ્યાનથી હોભળજો. આપણે લોકસભાની ચૂંટણી આવી ને એટલે Banaskantha ની અંદર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને સમર્થન એવું આલ્યું, સમર્થન એવું આલ્યું ને કે દરબાર સમાજે એમને 70,000 મત આલી અને વિજય બનાવ્યા. એ પણ અભિનંદન પાત્ર છે. પણ એના પછી અમને આવી ખબર નથી કે આવું પરિણામ આવશે રેલી બાબતે ને આ બાબતે. એક આશા રાખી હતી કે ગેનીબેન સંસદ સભ્ય બન્યા છે તો અઢારે વેણને ભેળા લઈને ચાલશે, પણ આવું પરિણામ આવશે વિશ્વાસ રાખ્યા પછી કે અત્યારે એમના અધ્યક્ષતાની રેલીઓ કાઢી અને કોઈ દુકાનનું બંધ કરાવી, તોડફોડ કરવા, એવી અમને આવી આશા નથી. અને જો કદાચ આવો નિર્ણય લીધો હોત ને કે શંકરભાઈએ ચૌધરીએ એમના અધ્યક્ષતાની રેખાબેનને ટિકિટ આલીને જો વિજય બનાવ્યો હોત ને તો મારા આત્મા પ્રમાણે આવું પરિણામ ના હોત. શાંતિસર ધંધા કરો અને કોઈ પણ આવી પરિણામ ના આવત. એના પછી હવે બીજું એક તમને ઉદાહરણ આપું છું કે પેટા ચૂંટણી જાણે આવીને તાણે આપણા ભાભર વાવ વિધાનસભામાં એમનું શંકરભાઈએ એક એવું નિવેદન આપ્યું હતું કે શંકરભાઈ કે મારી એક વિનંતી છે કે આ આપણે સ્વરૂપજી ઠાકોર નથી લડતા, પણ હું લડું છું અને મારી તમે આબરૂ સાચવજો. તો ભાભર શહેરની અંદર શંકરભાઈની આબરૂ સાચવી અને દરબાર સમાજના આગેવાનો એમના દ્વારા એમને કે શંકરભાઈ લડે છે એમ રીતે શંકરભાઈની આબરૂ હાચવા સારું કરી અને સ્વરૂપજી ઠાકોરને વિજય બનાયા. અને જે મત આલ્યા છે ને દરબારાની, એમને પણ આવી આશા નથી કે સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રેલી નીકળશે અને આવું નાના મોટા બ્રાહ્મણ સમાજ, નાઈ સમાજ, રાવળ સમાજ, પટેલ સમાજ, પ્રજાપતિ સમાજ, અઢારે વેણું માળી સમાજ, એમને આવી આશા નથી કે આવા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને અધ્યક્ષસ્થાને અને સંસદ સભ્યના અધ્યક્ષસ્થાને રેલી કાઢી અને દુકાનોમાં આ બધી તોડફોડ, તમે વિડીયા જોજો. પણ સ્વરૂપજીને તો મત આલ્યા જ નહોતા. દરબારની તો શંકરભાઈની એક આબરૂ હાચવા વોટ આપી અને 4200નું ભાભરમાં લીડ આપી હતી. અને શંકરભાઈને પણ હવે મારી વિનંતી છે કે આવા કેટલાય પ્રતિનિધિઓ જતા રહ્યા છે, 182ની અંદર કોઈ એવો પ્રતિનિધિ ના હોય, સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, એમને તો વિસ્તારમાં શાંતિસર વાતાવરણ ડોળાય નહીં એ રીતે એમનું ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય ને એમની આ રીતે પોઝિશન હોવી જોઈએ. એમને રેલીમાં ના જોડાવવું જોઈએ, સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય. આવી મારી એક અપીલ છે અને મારી પણ રજૂઆત છે કે અત્યારે આપણું ભાભર તાલુકો અને ભાભર શહેર અત્યારે ભયંકરમાં જીવન જાહેરું, દુકાનવાળા ગલાવાળા હોય કે એમનું જીવન અત્યારે અને ધંધાના બેરોજગારી અત્યારે એટલી થઈ ગઈ અને કોઈ ભાભર શહેરની અંદર આબુ પણ તકલીફ થઈ જાય, એવી મારી વિનંતી છે સરકારને. અને ભાભર પોલીસને એક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણા પીઆઈ સાહેબ છે ને પટેલ સાહેબ, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કેમ આપું કે એમના અધ્યક્ષસ્થાને અત્યારે વાતાવરણ તો શાંત તો છે અને સરસ કાર્યવાહી કરે છે. દરબાર સમાજ ગુનેગાર હોય કે ઠાકોર સમાજ ગુનેગાર હોય, એમની અત્યારે સરસ કામગીરી છે, એ બદલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.